નવાપુરા વિસ્તારમાં ગોયાગેટથી એસઆરપી તરફ માર્ગ પર સોસાયટીમાં સ્લેબ તૂટી પડ્યો. નવાપુરા વિસ્તારમાં ગોયાગેટથી એસઆરપી તરફ માર્ગ પર જતા એક સોસાયટીમાં મકાનનો સ્લેબ તૂટી પડ્યો હતો. ગઈકાલે રાત્રે નવાપુરા વિસ્તારમાં ગોયાગેટ પાસે આવેલ તીનમૂર્તિ સોસાયટીના દિવાલ પર ધારાસભ્ય તથા અગાઉ પણ નોટિસ આપેલી છે કે 15 દિવસમાં આનો નિકાલ કરો. ગઈકાલે રાત્રે સ્લેબ પડતા કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સ્લેબ તૂટી પડતા સોસાયટીમાં ભાગદોડ મચી જવા પામી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
કયો વિસ્તાર છે, શું સમસ્યા છે અને શું ઘટના ઘટે છે?
આ ગોયાગેટ સર્કલથી લાલબાગ એસઆરપી ગ્રુપ 1 તરફ જવાનો રસ્તો છે. જયનગર સોસાયટીની બિલકુલ સામે તીનમૂર્તિ સોસાયટી છે અને એમાં ગઈકાલે લગભગ 8:45ના ટાઈમની આસપાસ એક દિવાલ, અમારી જે મેઇન સ્ટેરકેસની દિવાલ છે તે ધરાશયી થઈ છે અને એનો નીચેનો જે બીમનો ભાગ છે એ પણ ટોટલી જર્જરિત છે.
તો આ વિષયની તમે કોઈ જગ્યાએ જાણ કરેલી છે?
અમે હા જાણ કરી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ પણ છે, એમાં ફેલ ગયેલું છે, બિલ્ડિંગ જર્જરિત છે. ભયતા નિવારણ શાખામાંથી પણ હમણાં નોટિસ આવી ગયેલી છે. 15 દિવસ થયા છે. 15 દિવસની અમને ટાઈમ પીરિયડ આપ્યો હતો કે 15 દિવસમાં તમે ખાલી કરો, પણ અમુક લોકો સમજતા નથી.
જે દિવાલ પડી તો રાતે કોણ આવ્યું હતું અને કોને કમ્પ્લેન કરવામાં આવ્યું?
અમે ફાયર બ્રિગેડ, પોલીસ અને ગેસ ઓફિસમાં પણ કોલ કર્યો હતો અને એમાંથી એ લોકો આવ્યા હતા. એમને કોઓપરેટ ઘણું સારી રીતે કર્યું અને તે પછી એમને પણ અમને જાણ કરી કે આને તમે ખાલી જેટલી જલ્દી બને એટલું કરો તો વધારે સારું છે, કારણ કે એ લોકોએ જોયા પછી પણ એ લોકોએ કીધું કે આ ટોટલી જર્જરિત છે બિલ્ડિંગ, કારણ કે બધી બાજુ પર જે મેઇન અમારો સ્લેબ છે એ સ્લેબ આખો પ્લસ માઇનસ છે, અપડાઉન થાય છે, પગ મૂકીએ ને તો આખું ધમધમે છે. હવે એવી જગ્યાએ અમે રહી શકતા નથી.
જે પાર્કિંગ પ્લેસ છે, પાર્કિંગ પ્લેસમાં
અમારો પાર્કિંગ સ્પેસ આ છે, તમે આ જમણી બાજુ જોઈ શકો છો. આ પાર્કિંગ સ્પેસ છે જે અમારો કોઈ પર્સનલ યુઝ માટે દબાણ કરેલું છે અને એ વર્ષોથી છે. અત્યાર સુધી અમે લોકોએ એમને જાણ કરી હતી કે ભાઈ તમે ભગવાનના કામ માટે યુઝ કરતા હો તો ઠીક વાત છે, પણ તમે ભગવાનના કામ માટે નહીં, ગાડી પાર્કિંગ કરવા માટે અને પોતાના પર્સનલ યુઝ માટે જો યુઝ કરો છો તો બીજા લોકો પાર્કિંગ ક્યાં કરશે સોસાયટીમાં?
ઓકે, શું માંગણી શું છે તમારી?
અમારી માંગણી એ જ છે કે અમને એક નવું વ્યવસ્થિત અમે બિલ્ડિંગ બનાવીએ અને બધા શાંતિથી ત્યાં રહી શકીએ. અને મેઇન વસ્તુ કે જે લોકો સમજતા નથી એ લોકોએ હવે સમજવું જોઈએ.
શું નામ આપનું?
ભૌમિક પટેલ.
Subscribe now and press the bell icon. Never miss an update.